અને સાહેબ મેલડી સામે જેને બાયું ચડાવી છે ને, હા ખીમા ભુવા અમે કાયમી બોલવી છે. હા બાપ, દુનિયાની માલપા બધાયને હમ ખાજો, દુનિયાની માલપા બધું કરજો, પણ એક મારી મેલડીનો શાળો ન કરતા ને મેલડી વાળાનો શાળો ન કરતા ભાઈઓ. એ સાહેબ આ મેલડીનો ભેખ લઈને દુનિયાની માલપા ડગલા માંડે છે ને, આને કોઈ પરિવાર આરે કોઈ લેના દેના ન હોય સાહેબ, પણ એને તો ફક્ત મારી મેલડી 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 સિવાય સાહેબ કોઈનો જાપ એના મુખે કોઈ દી ન હોય. મનવો શિયાળો એ ટકોરો મારી મેલડી દેવને વહમો લાગે, મારી ઓશિયાળા ટકોરા ભલા નારી મારા બાપ દાદાનો વ્યવહાર મારી મેલડી બની જાય. એ સાહેબ મારી મેલડી બોલે ઓક દાદા બાપ, જેના ભાગલાની માલપા હું મેલડી દેવ લખાઈ ગઈ હોય ને, પછી કદાચ વિધેતા જો તમારા લેખની માલપા આવડા લેખ લખી નાખ્યા ને તમારા નસીબમાં, મેં હમણાં કીધું ને આની માલપા કદાચ લખાણું હોય તો આપણી કુળદેવી આપે, પણ કદાચ આ કિસ્મતની માલપા લખાણેલું ન હોય, પણ એકવાર મારા રાજ્ય મારી બોઘા દાદાની મેલડીનો બની જા અને તારી કિસ્મતમાં ન હોય ને છતાંય જો આપું તો માનજે કે હું બોઘા દાદાની મેલડી આપેલું છે ભાઈ હો. પણ બાપ મારી જોગમાં મેલડી આવ્યા છે. અને સાહેબ અમે બધાએ રાવળદેવ કાયમી બોલ્યું છે, કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે એવું મેલડી આપે. અહીંથી બહુ દૂર નહીં, પણ આ રહ્યો મુંગલપુરના ઢોરે મારી જોગમાં મેલડી બેઠી છે ભાઈ. બહુ લાંબો નહીં પણ ખાલી 2 મિનિટનો પ્રસંગ, દુનિયાની માલપા મેલડીએ કામ કેવું કર્યું છે ભાઈ. જલાલ પર માંડવા કરીને ગામ, હાલે મોજૂદ ગામ છે ભાઈ, માંડવા કરીને ગામ. અને એ ગામના પાદરની માલપા એક પટેલનું ખોરડું છે ભાઈ, પણ જેને 20-20 વર્ષના વાણા વાઈ ગયા છે ભાઈ. જગત દુનિયાની માલપા ઓલ્યા પણ દવાખાને ફરે, ઓલ્યા પણ જાય, ઓલ્યા પણ જાય, તો ક્યાંય સાહેબ બધા ડોક્ટર ઊંસા કરીને કહી દીધું કે આને દીકરી કે દીકરો કાંઈ ન થાય, આના 20-20 વર્ષના વાણા વાઈ ગયા છે, હવે નો દીકરી કે દીકરો કાંઈ ન થાય.
પણ સાહેબ જે દવાખાનાની માલપા જાય ને રિપોર્ટની માલપા ડોક્ટર સાહેબ એક જ વસ્તુ કે આને નહીં થાય દીકરી દીકરો. પણ સાહેબ અમે કાયમી બોલ્યું છે કે ડોક્ટર સાહેબનું ભણતર પૂરું થાય, ડોક્ટર સાહેબના ટેકનોલોજી મશીનની કારીગરી પૂરી થાય ને એ ન્યાથી મારી મુંગલપુરના ઢોરાવાળી મેલડીનો એકડો ઘૂંટાય છે ભાઈ. હો મારી તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારા શહેરના હિલોલા. મારી તને મનાવતા મનાવતા એ એક દી મારા વડવા વિયા ગયા. જોજે એ જોજે એક મારા ભગવા ભેખનું ભોળું ભજન મારી મુંગલપુરના ઢોરાવાળી મેલડી. એ સાહેબ પણ ઈ માંડવા ગામના પાદરની માલિપા સાહેબ પછી દુનિયાની માલિપા સાહેબ મેણા ખાઈ ખાઈને માણસ સહન ન કરીએ ગયો. અને ખીમા ભુવા કોઈને મોટામાં મોટું જો દુનિયામાં મેણું હોય ને તો એ વાંજિયા મેણું છે ભાઈઓ. મેણું કોઈને મારીએ નહીં, મેણું છે માથાનો ઘા. પછી તો સાહેબ જગતની માલિપા દુનિયામાં ગમે ના નીકળે ને તો કોઈ માણસ એના શકન ન લે, આ તો પેટના વાંજિયા છે, આના કોઈ દી શકન ન લેવાય ભાઈ. પણ એક દી પછી માંડવાની બજારની માલપા સોરાની માલપા અણહરો થઈને એ માણસ બેસી ગયો પટેલ. પછી એનો એક મિત્ર નીકળ્યો સાહેબ, ભાઈ જેવો મિત્ર. એ માણસના ખંભે હાથ મૂકીને કીધું કે ભાઈ આજ અણહરો થઈને કેમ અહીં બેઠો છો? કે ભાઈ માતાજીની દયા છે બધું છે, મારા આમ દામ ઇજ્જત આબરૂ બધું છે, પણ મારા ઘેરે સાનકીનો માંગનાર નથી અને દુનિયાના મેણા હવે મારાથી સહન નથી થતા બાપ. અને તેથી આવેલા માણસે કીધું કે સાહેબ હરાય નહીં, મુંજાવાય નહીં, મુંજાવાની વાત નથી.
કે તો એવું કોઈ દવાખાનું તમારા ધારેમાં ખરું? કોઈ વૈદ હકીમ ખરા? હા, વૈદ કે હકીમ છે. તારા ડોક્ટરે કદાચ તને ના પાડી દીધી છે ને? કે હા, પણ સાહેબ મુજાશ નહીં, રાફડા ક્યાંય હુના ન હોય, મણિધર જાગે છે રાફડાની માલપાઓ. સાહેબ મેં મારા કાને વાત સાંભળેલી છે કે નિર્ધન્યને ધન આપે છે, રગત પીઠિયાને કોઢ મટાડે છે, આંધળાની અંધ લાકડી મારી જોગમાયા બની જાય છે. પણ મેં મારા કાને વાત સાંભળી છે કે બરવાળાની ઉગમની દિશાએ 100 કિલોમીટર એક મુંગલપુરનો ઢોરો છે અને મુંગલપુરના ઢોરે મારી જોગમાયા મનુ જોગીનો વ્યવહાર, એ મારી મેલડી બેઠી ન્યા વિયોદા, ન્યા વિયોદા બાપ. આપને યળી નથી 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 મારા સાયરના હિલોલા, એમ યા ધરતી ઉપર કોઈ અમારો ધણી નથી મેલડી સિવાય. સાહેબ એ માણસના મુખની માલપાથી એટલો ખાલી શબ્દ નીકળ્યો ને કે બરવાળાની બાજુમાં મુંગલપુર ધામ અને મુંગલપુર ધામે એ મારી ઢોરાવાળી મેલડી બેઠીને એના દરબારમાં વિયોજા. ત્યાંથી બે માણસ એમ કે ટૂંકમાં વાત લઈ લો, બે માણસ ત્યાંથી એમ કહેવાય કે પોતાની ગાડી લઈ અને પૂછતા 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 ક્યાં ગયા? આ રહ્યો મુંગલપુરનો ઢોરો, ન્યા મારી જોગમાં મેલડીના દરબારમાં બે માણા પહોંચ્યા હો. પણ બરોબર બપોરનો 12 વાગ્યાનો સમય થઈ ગયો છે અને સૂર્યનારાયણ બરોબર ઉપર આવીને ઉભા રહ્યા છે. અને એવા ટાણે બે માણે એમ કહેવાય કે મારી જોગમૈયા મુંગલપુરના ઢોરે મેલડી બેઠીને એના દરબારની માલપા બે માણસ જઈને બેસી ગયા. અને સાહેબ મેં કાયમી કેવી છે ને કે ભગવતી જોગમૈયા પાસે સાહેબ જવું હોય ને તો ગરીબ થઈને જવાયો. ભેળ માથે ભૂંગળ વાગતા હોય ને સાહેબ, તમારી પાસે રૂપિયાનો કોઈ પાર ન હોય ને, પણ કોઈ માણસને જો મેલડીના દરબારમાં જવું હોય ને તો ગરીબ બનીને જાયજો. મારી મેલડીને ગરીબ બહુ વાલા છે ભાઈ.
અને સાહેબ બે માણા બરોબર બપોરનો સમય છે ને બે માણા ત્યાં જઈને બેસી ગયા. અને બે માણસને આંખની માલપેથી દળ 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 આહુડાની ધાર પડે છે. બે માણા બે માતાજી જોગમૈયા મેલડીને હમું ટકર ટકર જોઈ રહ્યા છે કે આમાં બે મૂર્તિ છે ને, પણ કઈ મૂર્તિની માલપા મારી મેલડી બેઠી છે. બે માણસને આંખની માલપતિ આહુડા પડ્યા ને એ જ સમયે બાપુને પોતે માતાજી મેલડીને જમાડવા માટે આવ્યા હો. બપોરે હાથની માલપા ધૂપેલિયું લઈ અને મારી જોગમૈયા મેલડીના પાસે ધૂપેલિયું મૂકી અને બે માણસ જ્યારે રોતા હતા ને બે માણસની માથે હાથ મૂક્યો મારા મનોહર ભારતી બાપુએ અને કીધું કે બાપ સાના રહી જાઓ. બાપુએ જે સાના રહેવાનું કીધું તો બે માણસ જેમ નાનું બાળક હિપકા ભરી ભરીને રોવે ને એમ બે માણસની આંખની માલપાથી આહુડા મન્યાન પડવા. ત્યારે સાબી બાપુ એટલું બોલ્યા કે રહેવા દો બાપ, એ રોતાને સાના રાખવા માટે જ અહીંયા મારી ઢોરે મારી મેલડી બેઠી છે, સાના રહી જાઓ બાપ. બે માણે આહુડા લુસીને બાપુના પગ પકડી લીધા કે બાપુ અમે જગત રખડીને થાકી ગયા છે, અમારું કોઈએ ભલું નથી કર્યું અને હવે દુનિયાના મેણા અમારાથી સહન નથી થતા અને કોઈ માણા એમને વાત કરી છે કે દુનિયાની માલપા મોટામાં મોટો ડોક્ટર બેઠો હોય ને તો મુંગલપુરના ઢોરે મેલડી બેઠી છે ને માડી એ બાપુ અમે આશા લઈને અહીં સુધી આવ્યા છીએ બે માણા હો કે બેટા વાત કરી જોઈ. અને તેથી બાઈની આંખની માલપાથી આહુડાની ધાર ચાલુ છે અને બાપુને વાત કરે છે કે બાપુ અમારે 20-20 વર્ષના વાણા વાગ્યા છે, અમારા ખોળાની માલપા સંતાન નથી બાપ. એ બાપુ અમારે 20-20 વર્ષના વાણા વાગ્યા છે, અમારા ખોળાની માલપા સંતાન નથી બાપ. અને તેથી બાપુએ એટલું કીધું કે બેટા તે મારી સુધી કેસ નથી મૂક્યો, હવે મારી મેલડીના દરબારમાં કેસ મૂકી દીધો છે, તે કઈ મૂર્તિ પાસે માંગ્યું? બાપુ મેં જમણી સાઈડની માલપા જે માતાની મૂર્તિ રહી મૂર્તિ પાસે દીકરો માંગ્યો. હો જમણી સાઈડ બે મૂર્તિ છે, ઓલો પોતાનો પતિદેવ ભાઈ હતો ને એને કીધું કે મેં આ બાજુની મૂર્તિ પાસે માંગ્યું છે. સાંભળજો, આ મારી મેલડીનો ખેલ છે વાલા. બે માણે એમ કીધું બાપુ મેં ડાબી સાઈડની મૂર્તિ પાસે માંગ્યું, તો ઓલા ભાઈ કે મેં જમણી સાઈડની મૂર્તિ પાસે માંગ્યું. અને તેથી મારો ભોળો બાવલિયો મારો મનોહર ભારતી બાપુ બોલ્યા કે જા બાપ, આજ મેલડી સુધી તે કેસ મૂક્યો છે ને, 20 વર્ષના વાણા વાગ્યા છે ને, એક દીકરાની આશા લઈને બે માણા આવ્યા છો ને, બે મૂર્તિ પાસે તમે માંગ્યું છે ને, પણ જા બાપ, જો એક નાડે બે દીકરા આપે તો માનજો કે મારી મુંગલપુર વાળી મેલડી બોલી હતી બાપ. હા બાપ, આ મેલડી આમાં હા, જેના ભાગલે લખાઈ ગઈ મારી મેલડી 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 માં, એ દુનિયામાં એનો વાંકો વાળ કોઈના બાપથી કરાય નહીં. સાહેબ, મારી જોગમૈયા મેલડી એક નાડે બે દીકરાનો જન્મ મારી મેલડી કરાયો. હાલે મોજૂદ એ માંડવા ગામનો પરસો, એ મારી જોગમૈયા મેલડીની હાજરી છે. અને મેં હમણાં કીધું ને, જેની માથે મેલડીનો હાથ હોય ને, જેની માથે મેલડીનો હાથ હોય પછી દુનિયાની મારી પાસે કોઈથી બીવાની જરૂર ન હોય વાલા. કારણ કે મેલડી દેવરાની ન્યાયનું ધર્મ છે, અન્યાયનું ધર્મ નથી ભાઈ. હા, તમારી ન્યાયનો ઝઘડો હોય ને તો ભલામણા જગતની માલપા એકવાર ખાલી મેલડીને લાંબી આંગળી કરો અને આંગળીના ટેરવે જો હાલી ન જાય ને તેથી તો બરવાળાની જગ્યાની માલપા મારી બોઘા દાદાની મેલડી આઈનો બેઠી હોય બાબો. અને ઈ માની હાજરી છે ત્યારે એક કડી અમારા રાજુભાઈના ઘરેથી બહેનનો અમારો ભાવ છે કે જેની માથે મેલડીનો હાથ છે ભાઈ, અને એનો ભાવ છે ને એક કડી મને મોરી સાહેબની યાદી છે એટલા માટે મારે ગાવી છે. પણ મજા આવે તો હવે રમવા આવજો, અને ઈથી મજા આવે તો થોડી વાર તાળી પડજો, મારી મેલડી રમે છે ત્યારે. એ મારી માથે મેલડી તારો હાથ, બીક મને કોઈની નથી. આ એ મારી માથે મેલડી તારો હાથ, બીક મને કોઈની નથી. મૌલિકભાઈ ક્યાં? મૌલિકભાઈ આવો આવો. આ સુરાણી હા હા, આ સકોરિયા, આ મોરી, આ સુરાણી. એ મેલડીમાં કોરા કાગળની સોપડી રે માં.
એ માતાજી, એ મેલડીમાં કોરા કાગળની સોંપડી રે માં.
એ લખજો એમાં, એ લખજો એમાં અમારા એવા લેખ, મેલડીમાં કોરા કાગળની સોપડી રે માં. આ ભાઈ આ એ મને મધરત સપના આવે રે, મઢ મન કોણ લઈ જા.
એ મને,
ભલો મારી મેરિયા ભુવાની વાઠાળી બૂટ ભલો આમાં.
એ મને પૂતા મેલડી માં જગાડે રે, મઢે મન કોણ લઈ જાય? એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે, કરશે વાલા. એ તારો લાખો માં પગાર, રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
એ મેરા તું ગાડું ક્યાં લઈ જાય કાય ન જાણો.
બોલો મારી બૂટ વાઢાળી, બોલો.
જય મુંગલપુર વાળી મેલડી.
બાપો બાપો.
એ મારી રોજકાન વઢાળી રેલા.
મેરિયા મારું કયું માની જા, ઓન મારી જોગણ હરે મેરિયા ઝઘડા કરાય નહીં. હે પછી રોળાઈ જશે મારા મેરિયા, ન તો એક દી રણની માલપા. અરે રે તેથી ઓલા બા ના સડે મને દેવ બૂટને.
આમાં
અને એ મારી અરણેતના ઓડાવાળી બૂટ વઢાળીને હાજરી થઈ ગઈ. માના ભાવથી રાહડાની માલ પર રમાડતા હોય ત્યારે હે રમવારે આવે માડી રમવાને આવે, બૂટ વાઢાળી મારા રમવા આવે તો.
આ શિકોતર હા,
એ એક મારી શિકોતરમાં શિકોતરમાં માંડવે રમવાને આવજો.
હા હા મોજ હા. એ મારી નાવ નાવ બેડા, તારા નાવ નાવ બેડામાં મર ગેલા મરવાલા, મરી ગેલા શિકોતર મારી પાણીડા આલ્યામાં. હા.